મિત્રો, તો સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છે વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ, જેનું નામ છે દોસ્તો કોણ પોતાના કોણ પારકા. દોસ્તો, તો આ ફિલ્મ દોસ્તો સિનેમા ઘરોમાં 4 વર્ષ પહેલાં રિલીઝ થઈ ગઈ હતી અને આ ફિલ્મ એક ડ્રામા ફિલ્મ હતી. અને ઘણા બધા લોકો અત્યારે મને કોમેન્ટ કરીને કહે છે કે ભાઈ, કોણ પોતાના કોણ પારકા ફિલ્મ લાવો, જલ્દી લાવો, કોણ પોતાના કોણ પારકા ફિલ્મ ક્યારે આવશે? તો દોસ્તો, ઘણા બધા લોકો મને અત્યારે કોમેન્ટ કરી રહ્યા છે. તો દોસ્તો, આ ફિલ્મની પહેલાં વાત કરી લઈએ તો આ ફિલ્મમાં તમને પ્રિનલ ઓબેરોય જોવા મળશે હિરોઈન તરીકે અને તમને જોવા મળશે વિક્રમ ઠાકોર ને જીતુ પંડ્યા પણ સાથે જોવા મળવાના છે દોસ્તો. તો ઘણા બધા લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે કોણ પોતાના કોણ પારકા ફિલ્મ યુટ્યુબ પર લાવો. તો દોસ્તો, આ ફિલ્મ હતી હર્ષુભાઈ પટેલની અને તમને ખબર હોય તો કે રખેવાળ ફિલ્મ સિનેકોમ ગુજરાતી ચેનલ પર આવ્યું હતું, તો આ ફિલ્મ પણ એ ચેનલ પર આવી શકે છે. અને બીજી વાત કરીએ તો કે આ ફિલ્મની અત્યારે ઘણી બધી ડિમાન્ડ છે કે યુટ્યુબ પર જલ્દી લાવવાની, પણ દોસ્તો, અત્યારે વિક્રમ ઠાકોરની ફિલ્મ એક પણ યુટ્યુબ પર આવી નથી. આ 4 મહિના એક જોજો પર આવી છે દોસ્તો, ભાઈની બેની લાડકી, પણ ઓટીટી ઉપર એક પણ ફિલ્મ હજુ સુધી યુટ્યુબ પર નથી આવી. તો દોસ્તો, ટૂંક સમયની અંદર તમને એક બે એક ફિલ્મ તમને કોઈ બી એક જોવા મળી જશે દોસ્તો, કારણ કે વિક્રમ ઠાકોરની યુટ્યુબ પર 7-8 મહિના જેવું થઈ ગયું, પણ હજુ સુધી આપણને જોવા નથી મળી યુટ્યુબ પર વિક્રમ ઠાકોરની ફિલ્મ. તો દોસ્તો, ઘણા બધા લોકો કોમેન્ટ કરે છે કે ભાઈ, કોણ પારકા કોણ પોતાના લાવો યુટ્યુબ પર. પણ દોસ્તો, હું જરૂર કોન્ટેક્ટ કરીશ ને મેસેજ કરીશ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને બધા જ ન્યૂઝ છે એના માથે હું કોન્ટેક્ટ કરીશ ને મેસેજ કરીશ. જો રિપ્લાય આવશે હું તમને તો આગળના વિડીયોમાં હું તમને જણાવી દઈશ કે ફિલ્મ ક્યારે આવવાની છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દો લાઇક. તો મળીશે નવા વિડીયોમાં. જય હિન્દ.